बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। अस्सलातु वस्सलामु अलैका या रसूलुल्लाह, अस्सलातु वस्सलामु अलैका या हबीबल्लाह, अस्सलातु वस्सलामु अलैका या नूरम मिन नूरिल्लाह। सबसे पहले तो मैं आज जश्न ईद मिलादुन्नबी शरीफ की तमाम दुनिया के जितने भी आशिकान रसूल हैं, सभी लोगों को आज के दिन की मुबारकबाद पेश करता हूँ। और साथ ही साथ आज जो सरीगांव सुन्नी जामा मस्जिद कमेटी के ज़रिए जो ईद मिलादुन्नबी शरीफ का जो जुलूस निकाला गया, उस जुलूस को कामयाब कराने में हमारे भिलाड़ के जो भी पुलिस डिपार्टमेंट के स्टाफ हैं, PSI साहब हैं, उन्होंने खुद चलकर हम लोगों का साथ सहकार दिया और इस जुलूस को कामयाब किया। इस जुलूस को कामयाब करने में हमारे जितने भी यंग स्टार लड़के हैं सरीगाम के, उन लोग काफ़ी मेहनत करते हैं, दिन रात एक करके इस जुलूस को कामयाब करते हैं। कितने लड़के ऐसे हैं जिन्होंने रात गुजार के इस प्रोग्राम को कामयाब करा होगा। जैसे कि मैं कुछ लड़कों का नाम लेना चाहूँगा कि भिलाड़ में है जैसे अमन भाई, अरबाज भाई और माज भाई, फिर सरीगाम के हैं जैसे अरमान भाई, सुल्तान भाई, नसीब भाई, और हमारे सरीगांव बाज़ार के हैं तबरेज़ भाई और
મારું નામ મન્નાન બશીર મેમન છે. સરીગામ સુન્ની જામા મસ્જિદના ઉપપ્રમુખ તરીકે સૌ પ્રથમ તો આજનો આ અમારો મહાપર્વ એટલે કે ઈદોની ઈદ, જશ્ન ઈદે મિલાદુન્નબી, હું તમામ અહીંયા આવેલા તમામ મારા ભાઈઓને બહેનોને દિલથી શુભેચ્છા આપું છું એ તહેવારની. અને અમે દર વર્ષે આ ઈદે મિલાદનો તહેવાર ખૂબ હર્ષોલ્લાસથી ઉજવીએ છીએ અને આ તહેવારમાં કોમી એકતાના પણ ઘણા દાખલા જોવા મળે છે. સૌપ્રથમ તો અહીંયા હું અમને જેણે આ પ્રોગ્રામ સક્સેસ કરવામાં સાથ સહકાર આપ્યો, ભિલાડના PSI Shri Dodiya સાહેબ તથા એમના સ્ટાફનું ખૂબ દિલથી એમને શુભેચ્છા આપું છું અને એમનો આભાર વ્યક્ત કરું છું કે એમને તડકામાં ચાલીને 8 કિલોમીટર સુધીનું રનઅપ કાપીને અમને અમારો પ્રોગ્રામ સફળ કરવામાં એમનો સિંહ ફાળો રહ્યો. અને એ જ પ્રમાણે અહીંયા આવેલા પત્રકાર ભાઈ અને આવેલા તમામ લોકોનું પણ હું સ્વાગત કરું છું.
જ્યારે અમે સરીગામ રમજાન નગરીથી જુલુસ લઈને નીકળીએ છીએ દર વર્ષે બાલાજી ફળિયા થઈને, રોહિતવાસ થઈને જ્યારે અમે પરત આવીએ છીએ ત્યારે જૈન સમાજના તરફથી પણ અમને શરબતનું આયોજન કરવામાં આવે છે. એટલે કમલેશભાઈ અને એમની ટીમને પણ હું ખૂબ ખૂબ શુભેચ્છા અને અભિનંદન કરું છું એમનો. અને ફરી આગળ આવતા આદિવાસી સમાજ તરફથી પણ અમારો સ્વાગત થયો છે મનીષભાઈ દ્વારા. એના પછી બાળમિત્ર મંડળ સ્વામિનારાયણમાં જે ગણપતિનું સ્થાપના થાય છે ત્યાં અમારા બાળમિત્ર મંડળના તમામ સભ્યોનો પણ હું દિલથી શુભેચ્છા આપું છું અને સ્વાગત કરું છું કે એમને એક કોમી એકતાનો દાખલો દર વર્ષેના જેમ આ વર્ષે પણ દેખાડ્યો છે. આ તહેવાર અમારો દર વર્ષે સુખ અને શાંતિથી સંપન્ન થાય છે અને અલ્લાહ તાલાને અને અલ્લાહના રસૂલથી આ જ દુઆ છે કે દર વર્ષે આવી જ રીતે કોમી એકતાના સાથે અમારો જુલુસ સંપન્ન થાય એવી જ હું અલ્લાહથી દુઆ માંગુ છું. જય હિન્દ, જય ભારત.
આજે ઈદે મિલાદની તમામ મુસ્લિમ સમાજને શુભકામના. અને સરીગામ મસ્જિદ પાસેથી જુલુસ નીકળવામાં આવેલું હતું અને એ જુલુસ માટે ઉમરગામ તાલુકાના આદિવાસી સંઘર્ષ સમિતિ કાર્યાલય પર શરબતનું આયોજન કરવામાં આવેલું હતું. તમામ ધર્મ, તમામ કોમની એકતા બની રહે એ માટે જે આયોજન કરવામાં આવેલું હતું શરબતનું. અને સરીગામ બિલાડના તમામ મુસ્લિમ સમાજ જે જુલુસમાં પગપાળે નીકળ્યા હતા એ માટે શરબત અને પાણીનું આયોજન કરવામાં આવેલું હતું.